સુરત એરપોર્ટ પરથી હાઈબ્રિડ ગાંજા સાથે એક મુસાફરની ધરપકડ. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બેંકોકથી સુરત આવતા ઝાફર ખાન નામના મુસાફર પાસેથી 1 કરોડ 40 લાખની કિંમતના હાઈબ્રિડ ગાંજાના આઠ પેકેટ ઝડપાયા. ડીસીબી કસ્ટમ અને સીઆઈએસએફની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરી આરોપીને હાઈબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડ્યો. આરોપી ઝાફર ખાનની ધરપકડ કરીને પોલીસે હાઈબ્રિડ ગાંજો ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે. અમદાવાદના મેમકો રોડ પરથી 18 કિલો ગાંજા સાથે ત્રણ આરોપી ઝડપાયા. એસઓજીની ટીમે રાજશ્રીબેન મારવાડી, ભાવેશ પરમાર અને સાહિલ ગાર્ગે નામના ત્રણ આરોપીને 9.15 લાખની કિંમતના ગાંજા સાથે ઝડપી પાડ્યા. પૂછપરછમાં આરોપીઓ મહારાષ્ટ્રની જ્યોતિ તમચે પાસેથી ગાંજો લાવ્યા હોવાનો ખુલાસો થયો છે. ત્રણેય આરોપીઓ રિક્ષામાં કાલુપુર બ્રિજથી નરોડા પાટિયા ગાંજો આપવા જતા એસઓજીની ટીમે ત્રણેયને ઝડપી પાડ્યા. મહેસાણાના ગોજારિયાથી ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. દિલીપ ઠાકોર નામના આરોપીને એસઓજીની ટીમે 5.43 કિલો ગાંજાનો જથ્થા સાથે ઝડપી પાડ્યો. એસઓજીની ટીમે કુલ 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આરોપીના એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.